સંખેડાની કાશીપુર કેનાલમાં ગાબડું પડ્યું છે. વીસ ફૂટ ઊંડું ગાબડું પડતા પાણીનો પણ વેડફાટ થઈ રહ્યો છે. સંખેડામાં અંદાજે ત્રીસ ફૂટનું ભંગાણ સર્જાયું છે. કાશીપુરા માઇનોર કેનાલમાં ગાબડું પડ્યું છે. તંત્રના વાંકે ખેડૂતોને અત્યારે પરેશાન થવું પડી રહ્યું છે. ખેડૂતો પણ આક્ષેપ લગાવી રહ્યા છે, વારંવાર આ પ્રકારે માઇનોર કેનાલમાં ગાબડું પડે છે. ChhotaUdepurના સાંઢકુવા પાસે કેનાલમાં કેનાલમાં ગાબડું પડ્યું છે. કાશીપુર માઇનોર કેનાલમાં અંદાજે ત્રીસ ફૂટનું ભંગાણ સર્જાયું છે અને પાણી ફરી વળ્યા છે. તંત્રના વાંકે ખેડૂતોને પરેશાન થવું પડતું હોવાના આક્ષેપો પણ થયા છે.
ગયા મહિનાએ કેનાલ તૂટી ગઈ અને આવો આ પ્રશ્ન વારંવાર થાય છે અને તંત્ર કંઈ ધ્યાન આપતી નથી. અને કેનાલ જ્યારે પણ છોડવાનો ટાઈમ હોય ત્યારે કેનાલ સાફ કરવા આવે છે. ખેડૂતને કોઈ આ ખેતી જે કરેલું છે માલતીની બી પાણી પેસી ગયું, એટલે કેનાલના અંદર પાણી પેસી ગયું એટલે કપાસ બધો બગડી ગયો અને ખેડૂતને હવે શું કરવું?
દર વર્ષે આ કેનાલ તૂટી જ જાય છે. શિયાળામાં તૂટી જાય છે અને ચોમાસામાં તૂટી જાય છે. અને કેલાનના સાહેબો કેલાન સાફ નહીં બરાબર કરતા અને દર વર્ષે આવું અચાનક ભાઈ કુવામાં ફિટ થઈ જાય છે. કુવામાં કાદુ હોય એટલો છે, કાઢતા નહીં, એના હિસાબે તૂટી જાય કેલાન. અને દર વર્ષે જે એકડી બે વાર શિયાળામાં તૂટી જાય અને ચોમાસામાં તૂટી જાય. અને કેલાનના સાહેબો બરાબર કેલાનનું રિપેરિંગ કરતા નહીં અને દર વર્ષે જ આજે કેટલા વર્ષોથી આ સમસ્યા આવીને આવી ઊભી રહે છે.